નડિયાદ ડિવિઝન સ્ક્વોડે બાતમીના આધારે નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશન તથા આણંદ જિલ્લાના સોજીત્રા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે.
નડિયાદ ડિવિઝનલ સ્ક્વોડને બાતમી મળી હતી કે ખેડા જિલ્લાના નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગુના રજિસ્ટ્રેશન નંબર 212/2018, પ્રોહી એક્ટ કલમ 65E, 67A, 81, 116 ખ, 98 બ તથા પ્રોહિબિશન ગુના રજિસ્ટ્રેશન નંબર 10/2019, પ્રોહી એક્ટ કલમ 65E, 67A, 81, 116 ખ, 98 બ તથા આણંદ જિલ્લાના સોજિત્રા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ગુના રજિસ્ટ્રેશન નંબર 2/2019, પ્રોહી એક્ટ કલમ 65E, 81, 116 ખ, 98 2 મુજબના ગુનાના કામે નાસ્તો ફરતો આરોપી રણજીત ઉર્ફે રમો રમણભાઈ સોલંકી, કે જેણે શરીરે એસ કલરનું જેકેટ તથા જીન્સ કલરનું કાળું પેન્ટ પહેરેલ છે, જે કંજોડા ગામની સીમમાં રહેતા તેના સગાના ત્યાં જવાનો છે અને કંજોડા દૂધ મંડળી આગળ થઈને પસાર થનાર છે. બાતમીના આધારે પંચોના માણસો બોલાવી પંચો સાથે વોચમાં હતા. દરમિયાન બાતમીમાં જણાવેલ નાસ્તો ફરતો આરોપી રણજીત ઉર્ફે રંગો રમણભાઈ સોલંકી, જે કેરિયાવી તાંબે આનંદપુરા મોટી કેનાલ પાસે, તાલુકા નડિયાદ, જિલ્લા ખેડાનો રહેવાસી છે, તે આવતા તેને કોર્ડન કરીને રોકી લઈ પંચો રૂબરૂ ધોરણસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.